ગુજરાતમાં કેરીના પાક માટે કમોસમી વરસાદ બન્યો વેરી.
અમારે ત્યાં વરજડી ગઢસીસા બેલ્ટમાં અ, ગઈકાલે જે વરસાદ સાથે પવન આવ્યો, ટૂંકમાં આપે કંઈક તો એક મિની સાયક્લોન જેવું હતું, મિની વાવાઝોડા જેવું. એના લીધે પવન સાથે વરસાદ હતો, એના લીધે કેરીનું બહુ ખરાણ થયું છે. અમારા હિસાબે પચાસ ટકા જેવું ખરાણ કેરીનું થયું હશે આ વખતે. બસ. હું ભગત સુરેશ વિસનજી, વરજડી ગઢસીસા. અમારા બેલ્ટમાં ગઈકાલે અ, પવન સાથે વરસાદ થયો, એટલે ટૂંકમાં કહીએ તો મીનુ વાવાઝોડાના હિસાબે આ વખતે માલ પણ ચાલીસ ટકા આવ્યો હતો. એનામાં પણ આ વખતે વીસ ટકાથી હેલો માલ પડી ગયો છે. હવે માલ વીસ ટકા પણ બચશે કે નહીં એ એક મોટી મુસીબત છે. આ વખતે તમામ ખેડૂતની હાલત એક દયનીય છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.